શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. બડે શિક્ષાપત્ર-12. આ શિક્ષાપત્રમાં શ્રી સ્વામિનીજી શ્રી ઠાકોરજીના વ્રત, તાપ, ક્લેશમાં કયા કયા નામો પુકાર કરે છે તેનું વર્ણન શ્રી હરિરાયજી કરી રહ્યા છે. ચાર યુથ અને 16 શૃંગાર સ્વામિનીજીના હોય તે ભાવથી 64 નામ શ્રી ઠાકોરજીના આ શિક્ષાપત્રમાં રહેલા છે. અતિ ફલરૂપ એવા આ નામો છે, તો વારે વારે તેનો ઉચ્ચાર કરીએ. પહેલું નામ છે હે ગોપીશ, ગોપીજનોના ઈશ. હે ગોકુલાનંદદાયક, ગોકુલને આનંદ દેવાવાળા. ગોકુલ એટલે ગાયોનું કુલ અથવા ભક્તનું કુલ. ત્રીજું હે ગોવિંદ. ચોથું ગોપવનિતા પ્રાણાધિપ, હે વ્રજ ભક્તના પ્રાણપતિ. પાંચમું કૃપાનિધિ, હે કૃપાના નિધિ દર્શન દેવો. છઠ્ઠું ગોપાલ, ગાયોનું પાલન કરવાવાળા. સાતમું પાલિત વ્રજ, હે વ્રજભક્તના પાલનહાર. આઠમું નિજ વ્રજ સુખાંબુધે, નિજ વ્રજને અથવા નિજ ભક્તના સમૂહને સુખનો સમુદ્ર કરીને દાન દેવાવાળા. નવમું હે પરમાનંદ. દસમું હે નંદાદિ રુચિરોત્સંગ લાલિત, નંદરાયજી આદિની રુચિર ગોદમાં ખેલવાવાળા અમને દર્શન દ્યો. 11 હે સદાનંદ, સદા આનંદ રૂપ. 12 નિજ નંદ સમુદાય પ્રદાયક, નિજ ભક્તને આનંદના સમુદાય દેવાવાળા. 13 દામોદર, એટલે કે ભક્તને જે વશ છે તેવા. 14મું દયાર્દ્રાર્દ્ર, હે દયા કરીને જે આર્દ્ર છે તેમની પર આર્દ્ર થનારા કૃષ્ણ. 15મું દીનાનાથ, દીનતાને પ્રાપ્ત ભક્તને જે ચારો ઓરથી રક્ષક બન્યા છે એવા કૃષ્ણ. 16મું દયાપર, હે દયાપર. 17 પુરુષોત્તમ, હે પુરુષોત્તમ. 18 સર્વાંગ રુચિર, સર્વ અંગ જેમના સુંદર છે તેવા કૃષ્ણ. 19 પ્રેમ પૂરિત, પ્રેમથી કરીને પૂરિત છે. 20મું અનંગ રૂપ પરમ, કામદેવના સમસ્ત રૂપથી ઉત્કૃષ્ટ. 21 પ્રિય, હે પ્રિય. 22 ગોપવધુ પતે, હે ગોપવધુના પતિ. 23 વ્રજાવલંબ સુકટે, વ્રજના આલંબન સુંદર કટીવાળા. 24 લંબકેશ, જેમના કેશ લાંબા છે તેવા કૃષ્ણ. 25 કલાનિધિ, હે કલાના નિધિરૂપ. 26 વિરહાર્તિ હર, હે વિરહની આરતીને હરવાવાળા. 27 સ્વીય મનોહરણ તત્પર, સ્વીય એટલે પોતાના ભક્તના મનને હરવામાં જે તત્પર છે. મન કૃષ્ણમાં નથી લાગતું તો કૃષ્ણના કેવલ સ્વીય બની જઈએ અને પછી તો મનને આપ હરી જ લે છે. 28 મનોવિનોદ, હે મનના વિનોદ રૂપ. 29 ભાવાબ્ધે, ભાવના સમુદ્ર. 30 ભાવવત હૃદય સ્થિત, ભાવવાળાના હૃદયમાં બિરાજવાવાળા. 31 ચંચલીકૃત ચિત્ત, ભક્તને ચંચલ કર્યું છે ચિત્ત જેમને. અને 32 સ્વભાવ આંદોલિત રૂપ દૃક, ભક્તના ભાવ કરીને આંદોલિત રૂપને ધારણ કરવાવાળા. 33 મહામુગ્ધ, હે મહામુગ્ધ. 34 સદા દુગ્ધપાન તત્પર માનસ, સદા દુગ્ધપાનમાં તત્પર મનવાળા. 35 નવનીત આલિપ્ત મુખ, નવનીતથી ચારો ઓરથી લિપ્ત મુખવાળા. 36 પયોબિંદુ યુતાધર, દુગ્ધ બિંદુ કરીને યુક્ત અધરવાળા. 37 અલકાવૃત વદન, અલક કરીને વ્યાપ્ત વદનવાળા. 38 મદનાધિક સુંદર, કામદેવથી પણ જે અધિક સુંદર છે. 39 કપોલ વિલસદ રાગ, કપોલમાં શોભિત રંગવાળા. 40 કસ્તુરી તિલકાંચિત, કસ્તુરી તિલક કરીને પૂજિત. 41 સિંજન નુપુર શોભાઢ્ય, શબ્દાયમાન નુપુરની શોભા કરીને યુક્ત. 42 નખભૂષણ ભૂષિત, નખના ભૂષણથી ભૂષિત. 43 સઘોષ સૂક્ષ્મ સુકટી વિલસત ક્ષુદ્ર ઘટિક, શબ્દ સહિત સૂક્ષ્મ કટીમાં શોભિત ક્ષુદ્ર ઘંટિકાવાળા. 44 રાજદ્વય વૈયાગ્ર નખભૂષણ ભૂષિત, હે શોભાયમાન વઘનખાના ભૂષણથી ભૂષિત. 45, કંજલોચન લોલાક્ષ, કમલ સરીખા ચપલ નેત્રવાળા. 46, વિશાલાક્ષ વિલક્ષણ, વિશાલ નેત્ર કરીને વિલક્ષણ. 47, દીનૈક શરણ, દીનના મુખ્ય આશ્રય સ્થાન. 48, સ્વીય સર્વ સામર્થ્ય સંયુત, પોતાના સર્વ સામર્થ્ય કરીને સંયુક્ત. 49, વ્રજરાજ સુત, હે નંદરાયજીના પુત્ર. 50, સ્વીય જનની કંઠભૂષણ, માતા શ્રી યશોદાજીના કંઠના આભૂષણ રૂપ. 51, હા કૃષ્ણ, ફલાત્મક નામ છે કૃષ્ણ. 52, હા સદાનંદ, હે સદા આનંદ રૂપવાળા. 53, હા વૃંદાવન ભૂષણ, વૃંદાવનના ભૂષણ છે. 54, હા નંદરાજ તનય, નંદરાયજીના પુત્ર. 55, હા યશોદાંક ખેલન, યશોદાજીના અંકમાં ખેલવાવાળા. 56, હા ગોપિકેશ, ગોપિકાના ઈશ. 57, હા નાથ. 58, હા ગોકુલ પુરંદર, ગોકુલના ઇન્દ્ર. 59, હા હા વ્રજ જનાર્તિઘ્ન, વ્રજજનની આરતીને હરવાવાળા. 60, હા હા નિસાધનાધીપ, નિસાધન જનની અધિક રક્ષા કરવાવાળા. 61, હા હા નંદાદિ સર્વસ્વ, હા શ્રી નંદરાયજી આદિના સર્વસ્વ. 62, હા હા અનંગ નવાંકુર, હા હા કામદેવના નવીન અંકુર રૂપ છે. 63, હા નિરાલંબ નાલંબ, આલંબન રહિતના આલંબન રૂપ. 64, હા હા અંધલકુટી પ્રિય, અંધના લકુટીવત પ્રિય. તો શ્રી સ્વામીજી નિરંતર આવી જલ્પના કરે છે અને અતિ અતિ ફલરૂપ એવા આ નામો છે, તો વારે વારે તેનો ભાવ જાણીને અહર્નિશ તેની ભાવના કરવી, તો નિશ્ચય પુષ્ટિનું ફલ શ્રી ઠાકોરજી આપણને પ્રાપ્ત થશે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય.